આપણે હવે રીંગણાની ગ્રેવીને આપણે ગાજરનો સંભારો અને રોટલી અને ડુંગળી મરચાં સાથે સર્વ કરશું. આજે આપણે ગ્રેવીવાળા રીંગણાના ડીટિયાનું અને બટેટાની સ્લાઇસનું શાક બનાવવાના છીએ. તો આ રીંગણા છે, આ બટેટાની સ્લાઇસ છે અને આ છે ચટણી, આ છે નિમક, આ છે હળદર, આ છે ડુંગળીની ગ્રેવી, આ છે ટમેટાની ગ્રેવી અને આ છે હિંગ અને આ છે મરચું, ધાણા ભાજીને આદુની પેસ્ટ, આ છે ધાણા જીરું, આ વઘારવા માટે મસાલો, આ નિમક અને આ કોથમરી અને આ છે ગરમ મસાલો અને આ જોતા પૂરતી ખાંડ. હાલો, આપણે તેલ મૂક્યું છે તળવા માટે રીંગણાના ડીટિયાઓને અને બટેટાની સ્લાઇસને. તેલ આપણું આવી જાય એટલે આપણે રીંગણાના ડીટિયા તળી લેશું. હાલો, આપણે હવે તેલ ચેક કરી લઈએ. હા, ગરમ થઈ ગયું છે આપણું તેલ. તેમાં આપણે રીંગણાના ડીટિયા નાખશું. રીંગણા મેં પહેલેથી જ કટ કરી લીધા છે આવી રીતે. રીંગણાને આપણે ફેરવતા રહેશું એટલે સરસ પાકી જાય. ઢાંકી દઈ કડી એટલે આપણા રીંગણા સરસ તળાઈ જાય. એક મિનિટ ઢાંકી દઈએ ઢાંકણું. આપણા રીંગણા હવે કલર ચેન્જ થઈ ગયા છે. હવે આપણે કાઢી લેશું એક બ્લાઉઝમાં. હવે આપણે આ રીંગણાની બટેટાની સ્લાઇસ નાખશું, એને પણ તળી લેશું. એને આપણે આમ ફેરવતા રહેશું. આપણે રીંગણાને તપાસી લેશું.
હાલો, આપણા બટેટા હવે આપણે હવે વઘાર કરી લેશું. જીરું નાખીશું, ત્યાર પછી સુકેલ બે મરચાં નાખીશું અને તજપત્તા નાખીશું. ત્યાર પછી આપણે નાખશું ડુંગળીની ગ્રેવી. ત્યાર પછી નાખશું આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ કરેલી છે. હવે આપણે આ ગ્રેવીને પકવી લીધી છે, ડુંગળીની ગ્રેવીને. હવે આપણે નાખશું ટમેટાની ગ્રેવી. ધીમે ગેસે આપણે પકવવા દેશું એટલે તેલ આપણું ઉપર આવી જાય. હાલો, આપણી ગ્રેવી હવે ચડી ગઈ છે. ત્યાર પછી નાખશું આપણે સ્વાદ અનુસાર નમક. ત્યાર પછી આપણે નાખશું અડધી ચમચી હળદર. ત્યાર પછી આપણે નાખશું ધાણા જીરું એક ચમચી. હવે આપણે નાખશું આપણે રીંગણા અને બટેટાની સ્લાઇસ. જોતા પૂરતું આપણે પાણી નાખશું એમાં, એટલે ચડી જાય ગ્રેવી.
હવે આપણે ઢાંકણ બંધ કરી દેવું 5 મિનિટ. હાલો, હવે આપણે તપાસી લેશું રીંગણાની ગ્રેવીને. રીંગણા ચડી ગયા છે સરસ. જો આપણું તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે નાખશું ચટણી 2 ચમચી, જે પ્રમાણે આપણે તીખું ખાતા હોય એ પ્રમાણે. મેં હલાવી લેશું. ત્યાર પછી આપણે નાખશું જોતા પૂરતી ખાંડ. ત્યાર પછી આપણે નાખશું ગરમ મસાલો 5 ચમચી. ત્યાર પછી આપણે ધાણા ભાજી નાખશું. ચાલો, આપણે હવે રીંગણાના ડીટિયા ચડી ગયા છે. હવે આપણે સર્વ કરશું. તો આપણે હવે રીંગણાની ગ્રેવીને આપણે ગાજરનો સંભારો અને રોટલી અને ડુંગળી મરચાં સાથે સર્વ કરશું.